હા, આવો અપલખણા ગળામાં પહેર્યું એ તો ગમે એને બટકું ભરી જાય, લ્યો ગમે એને, પણ તોય મહાદેવ અહીં રાખ્યો. અને જો પાસે રાખ્યો ને, યાદ રાખજો, પાસે મહાદેવ દુર્ગુણીઓને એટલે રાખે છે કારણ કે એમાં હારા ગુણ આવે. હારા માણસોને તો હવ ભેગા રાખે, પણ બધાને જ ભેગા રાખી મારો મહાદેવ. અને આયા મારા દરબારમાં બધી છૂટ, મોજ કરો મારા વાલા, ઝપટ કરો. હા, પણ જીવનમાં વિવેક ન ભૂલો. ક્યોં કરતા તું મેરી તેરી, બહુ સમજ્યા જેવું છે, બહુ ઝીણી વાત છે. ક્યોં કરતા તું તેરી મેરી, યહ તો તેરા મુકા નહીં. झूठे जन में फंसा हुआ है, यह सच्चा इंसान नहीं। जग का मेला दो दिन का है। આ જગનો મેળો ખાલી બે દિનો છે ભાઈ. જગ કા મેલા દો દિન કા, અંત में હોગા ચલા ચલી, લે લો રે કોઈ રામ નામ મેં સુર મચાવા ગલી ગલી. ક્યોં કરતા તું તેરી. યાદ રાખજો, જીવનમાં સૌથી મોટો દુર્ગુણ હોય તો મારી તારી કરવી, કોકનું ખરાબ કરવું, કોકનું, યાદ રાખજો, કોઈનું સારું થાય કે ન થાય કોઈ વાંધો નથી, પણ કોકનું ખરાબ ન કરતા પ્રભુ. જીવનમાં સંકટો, દુઃખ, વ્યાધિ આ બધું આવે, the part of life. પણ એમાં એ જે કૃષ્ણની જેમ દાંત કાઢતો રહીને ઈ આર્ટ ઓફ લાઈફ. મેં એવા કેટલાય મહાપુરુષોને જોયા છે જે પોતે ભારે સંકટમાં હોય, પણ જ્યારે બીજાને કોકની મદદ કરવાની વાત હોય ત્યારે ગોવિંદની જેમ ઊભા રહે પ્રભુ. મારી દ્રષ્ટિએ સાધુ અને સંસારીમાં હું કઈ બહુ ખાલી એવું માનતા નહીં ભગવા પહેર્યા હોય એ ખાલી એ જ સાધુ હશે, એને વંદન, એ સારા હોય, ભગવા તો જ પહેર્યા હોય પ્રભુ. પણ મારી દ્રષ્ટિએ ઘણી વખત સૂટ અને બ્લેઝરમાં પણ સાધુ તમને મળી જાય, પેન્ટ શર્ટમાં પણ સાધુ મળી જાય. અને આવા સાધુઓને ખાસ ગોતજો. બોલો નારાયણ. પેન્ટ શર્ટ વાળા સાધુ મળે ને એના જેવો મારો નારાયણ નહીં પ્રભુ. કારણ કે ભગવાન બધે નતો પૂગતો ને એટલે હારા માણસો બનાવે. માં હું કામ બનાવી?
કારણ કે દુનિયા આખીનું ધ્યાન રાખે. જે માં હોય એના દીકરાને સંભાળી લે, હારા માણસો હારા માણસોને સંભાળી લે. જીવનમાં સંભાળી લેવું બહુ જરૂરી છે પ્રભુ. અને જે આ દુનિયામાં બધાને સંભાળી લે ને, મારો ઈશ્વર એને સંભાળી લે. જ્યારે એને ખપ પડે ત્યારે નરસૈયા બાવન વાર આવવામાં કઈ એની દ્વારકાધીશે કઈ નરસિંહ મહેતા પાસે લોન નથી લીધી કે હર વખતે હાજરી પુરાવા આવતો, એવું નહોતું. એ પ્રેમ હતો બાપ. ઘણી વખત કોકના પ્રેમને આપણે આપણો અધિકાર સમજીએ ને, આ પણ ભૂલ છે. કોક આદર આપે, કોક પ્રેમ આપે, કોક માન આપે, એ તો પ્રેમી હોય તો આપે. પણ આપણે એમ કે મને માન મળવું જ જોઈએ, મને પ્રેમ મળવો જ જોઈએ. જીવનમાં સૌથી મોટો કાંટો અને સૌથી મોટી કપાહી હોય ને તો અહમની કપાહી છે. આ કપાહી જો નીકળી જાય મારા બાપ, જીવન બહુ સારું, હાલ સુધરી જાય. હાલ કપાહી હોય ને તો હાલ હરખી ન હોય. કેમ હાલે મેળવીને? પણ જો કપાહી નીકળી જાય તો હાલ ફરી જાય બાપ. આપણે આપણી ચાલ સુધારવાની છે. કપાહીઓ નીકળી જાય. સત્સંગમાં જે સ્કંદ પુરાણમાં બેહે, ભાગવતમાં બેહે, રામાયણમાં બેહે, એની કપાહીઓ નીકળી જાય બાપ. અને આયા તો આ કથા પોતાનામાં યુનિક છે. કદાચ મારી દ્રષ્ટિએ દિવસ અને રાતના કોમ્બિનેશન સાથે સુરતના ઇતિહાસમાં, સુરતના ઇતિહાસમાં નહીં, મને એમ કહું આઉટડોર કથામાં આવી રીતે ઓપન ટુ સ્કાય, આ વિટામિન ડી, ડી કહેવાય ને, શું કહેવાય? અત્યારે તમે વિટામિન ડી લ્યો છો, ઘડીક તપ કરવું પડશે, વાંધો નહીં, બોલો ના. પણ જે આ વિટામિન લે ને, તડકે રે ને, એને ઇન્જેક્શન ન લેવા પડે. હા, બી ટ્વેલ્વના આપણે કેટલા કેટલા લેતા હોઈએ, પણ જે સૂર્યનો સીધો તાપ લઈને એને કાંઈ, અને આપણે તો બસ એ પહેલાં તો તમને બહુ તડકો નહીં લાગવા દઉં, ગેરંટી છે. બોલો નારાયણ. બીજું આજે એક રહસ્ય મારે તમને કહેવું છે. કૃષ્ણ હું કામ જીત્યો? લખાણી, કૃષ્ણ શું કામ જીત્યો એની પાછળ બે રહસ્ય છે. કૃષ્ણના જીવનમાં વ્યાધિઓ કઈ ઓછી નથી. તમે ઈ તમે એમ માનતો કે એના જલસા હતા, હાવ ખોટી વાત. આના જેવો કોઈ દુખી માણસ અત્યારે કોઈ ગોતવા જાવ તો ન મળે. જેના જન્મના સમાચાર સાંભળીને મા બાપને જેલમાં નાખી દીધા હોય, આનાથી મોટો દુખીયો કોણ હોય? જેનો જન્મ જ જેલમાં પ્રગટ થયા હોય, ભય પ્રગટ કૃપાલા, જેલ દયાલા, હે જેલમાં દયા કરીને આવ્યો. આમાંથી કેટલાના જન્મ, કોઈના આપણા કોઈના જન્મ થયા છે ભાઈ જેલમાં? તો આપણે એના જેવા દુખી નથી ને.
જન્મતા વેત પોતાની માને મૂકીને બીજી માના દૂધને જેને ધારણ કરવું પડ્યું હોય તો આનાથી મોટો દુખિયારો કોણ હોય? એનાથી આગળ હાલો, અગિયાર વર્ષ અને બાવન દિવસ બીજા મા બાપની પાસે નજર કેદમાં રહેવું પડ્યું. નજર કેદ હો, એને એના મા બાપ નહીં યાદ આવે એવું? આવ્યા હતા, પણ ત્યારે કૃષ્ણ આહુડા સારી લે છે. ગૌર કરના ઇસ બાત મેં. ઘટતું તો તે હગે હાથે મામાને મારવો પડ્યો. આ દુઃખ જ કહેવાય ને, હગાવાલાના હાથે ગોબા ઉપાડ લેવા પડે. નો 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 આપણી ઈચ્છા ન હોય ભાઈ મારે નથી કરવું તોય પણ હવે બોલો ના, ના છૂટકેનું થાય. એટલું જ નહીં, જેમણે અતિશય પ્રેમ આપ્યો એ ગોપીઓને મૂકીને મારો ગોવિંદ વયો ગયો છે. બાબા નંદ અને મૈયા યશોદાને મૂક્યા, ગોવિંદની આંખ ભીની નહીં થઈ હોય? થઈ હતી. પણ પરિત્રાણાય સાધૂનાં વિનાશાય ચ દુષ્કૃતામ, સજ્જનોનું પરિત્રાણ અને દુષ્ટોનો વિનાશ આ બહુ જરૂરી હતો. યાદ રાખજો, જીવનમાં તમે અહીંથી નીકળ્યા હોય ને ગામડે જવું હોય તો સ્પીડ બ્રેકર કેટલા આવે? પણ સ્પીડ બ્રેકર આવે તો આપણે ગાડી સાઈડમાં કરી દઈએ નહીં. આપણને આપણું લક્ષ્ય દેખાવવું જોઈએ. જે માણસ એના લક્ષ્યને ન ભૂલે, સ્પીડ બ્રેકરને ઇગ્નોર કરી દે, ત્યાં થોડુંક ધીમું પડી જવું, થોડીક બ્રેક મારી, જાજી નહીં, ઊભું ના રહેવું, બોલો ના, થોડી બ્રેક મારીને કાઢી લેવી.